સુધીની. એટલે આમ જોવા જઈએ તો જે આપણે શરૂઆતનું એક અઠવાડિયું કહીએ 1થી 10 ઓગસ્ટ, એ દરમિયાન જોવા જઈએ તો રાજ્યની અંદર અત્યારે ઘણા વિસ્તારો એવા છે કે જ્યાં ખાસ વરસાદની જરૂર છે, છતાં પણ વરસાદ છે આપણે આકાશ સામું જોવા માટે મજબૂર કરશે, કેમ કે હમણાં કોઈ વરસાદની શક્યતાઓ દેખાતી નથી. હા, અત્યારે ચોક્કસથી એટલું કહી શકાય કે 1થી 10 ઓગસ્ટમાં કોઈ જગ્યાએ છૂટાછવાયા સામાન્ય રેડા ઝાપટા પડી, એ સામાન્ય ઝાપટું પડે એ અપવાદ રહેશે. બાકી કોઈ સિસ્ટમનો વરસાદ છે એ ગુજરાતમાં આવે ને સારા વરસાદો પડે તેવી શક્યતાઓ નથી. એટલે ખાસ કરીને દરેક ખેડૂત ભાઈઓએ અહીંયા નોંધ એક લેવાની છે કે કદાચ હવે આપણે અમુક વિસ્તાર એવા હોય કે ત્યાં ચોમાસું પાક સુકાતો હોય ને પિયત આપવું જ પડે એમ હોય તો અત્યારે આપણે પિયત ચોક્કસથી વ્યવસ્થા હોય તો આપી દેવું, કેમ કે હમણાં કોઈ મોટો વરસાદ થાય તેવી શક્યતાઓ નથી. એટલે અત્યાર સુધી વરસાદો સારા ઘણી જગ્યાએ પડ્યા છે, પણ 1થી 10 ઓગસ્ટમાં કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી. બંગાળની ખાડીમાં પણ હવે થોડું થોડું આપણે વીકનેસ જોવા મળી રહી છે, ત્યાં સિસ્ટમો કદાચ ન બને અથવા તો બનશે તો પણ નબળી બની અને ઉત્તર ભારત તરફ જાય તેવી શક્યતાઓ છે. એટલે બંગાળની ખાડીની સિસ્ટમનો લાભ આપણે હમણાં મળવાનો નથી. અરબ સાગરની અંદર પણ કોઈ સિસ્ટમ બને તેવી શક્યતાઓ નથી, જેથી કરીને 1 ઓગસ્ટથી લઈ અને 10 ઓગસ્ટ દરમિયાન રાજ્યની અંદર છૂટાછવાયા કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટા પડે, બાકી કોઈ સારા વરસાદની શક્યતાઓ નથી. અને ખાસ કરીને જે પવન છે એ આપણે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં, જેમાં સૌરાષ્ટ્ર અને કચ્છના દરિયાઈ કાંઠાના ભાગોની અંદર પવનની ઝડપ થોડીક વધારે રહેશે, એટલે કે લગભગ 15થી 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને પવનના જે ગસ્ટિંગ હોય છે એ 25થી લઈને 30 કિલોમીટરની ઝડપે નોંધાય તેવી શક્યતાઓ છે. અને સૌરાષ્ટ્ર કચ્છના દરિયાકાંઠે જે પવન ફૂંકાશે તેની અંદર દરિયાકાંઠાથી લઈને 50 કિલોમીટરનો એરિયો હશે, એમાં પવનની ઝડપ વધારે રહેશે. બીજા વિસ્તારોની અંદર પવનની ઝડપ છે એ લગભગ 12થી લઈને 15 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે માત્ર પવન ફૂંકાશે, બાકી કોઈ વરસાદની શક્યતાઓ હાલ દેખાતી નથી. અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ હશે, પણ આ વાદળો છે એ હાઈ લેવલના છે. આ હાઈ લેવલના વાદળો છે એ વરસાદ આપવા માટે સક્ષમ ન હોય, એટલે વરસાદની કોઈ અપેક્ષાઓ રાખી શકાય એમ નથી. અને આમ જોવા જઈએ તો આપણે વાર્ષિક કાર્યક્રમની અંદર પણ જણાવ્યું હતું કે ઓગસ્ટ મહિનાની અંદર એક વાયરું ફૂંકાઈ શકે અને એમાં પણ 2 ઓગસ્ટથી લઈ અને 15-17 ઓગસ્ટ સુધી વાયરાની શક્યતાઓ.